Rajkot ની સરકારી પદ્મકુંવરબા હોસ્પિટલમાં દર્દીઓની હાલત દયનીય બની છે. હોસ્પિટલના એક વોર્ડમાં 12 બેડ સામે માત્ર 2 પંખા હોવાથી મહિલા દર્દીઓ પરેશાન છે. આ સ્થિતિના કારણે દર્દીઓના સગાને ઘરેથી પંખા લાવવાની ફરજ પડી છે. આરોગ્ય વિભાગના લાખો રૂપિયાના બજેટ છતાં સુવિધાઓનો અભાવ ચિંતાજનક છે. આ પહેલા સિવિલ હોસ્પિટલમાં પણ આવી જ સ્થિતિ જોવા મળી. હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ નરેન્દ્રસિંહ ઝાલાએ જણાવ્યું કે મીડિયાના અહેવાલ બાદ તાત્કાલિક પંખા રિપેર કરાયા છે. સવાલ એ છે કે દર વખતે મીડિયાના દબાણ બાદ જ હોસ્પિટલ તંત્ર કેમ જાગે છે?
બે ત્રણ પંખા બંધ હતા અને બે ત્રણ પંખા ધીમા ચાલતા હતા અને હાલ રિનોવેશન ચાલતું હોય, દર્દીઓને મૂકવા ક્યાં એ અમારા માટે પ્રશ્ન હતો. એટલે અહીંયા એવી મધર હતી અને એ પણ જે પંખા કોટ ઉપર હતા ત્યાં હતી કે જે લોકોના બચ્ચા એસએનસીયુમાં એડમિટ હોય, મધર ડિસ્ચાર્જ થયેલી હોય, પણ છતાં બે ત્રણ પંખા જે બંધ હતા એ તાત્કાલિક ધોરણે પીઆઈયુ દ્વારા કામગીરી કરીને પૂર્ણ કરાવેલ છે અને બે ત્રણ પંખા જે હોસ્પિટલે પોતે ખરીદી કરેલા હતા તે પણ પીઆઈયુ વાળાએ લગાડી દીધા છે.